પામેલો સર્પ નાખ્યો. આ બાજુ શૃંગી એના દીકરાને ખબર પડી કે રાજા ભાન ભૂલા, સત્તા મળે છે. માણસને સત્તા મળે એટલે ભાન ભૂલાઈ જાય. પછી બહુ પૈસો આવે ને એટલે આવું કાર્ય કરવાનું તો ભગવાનને એમ થાય કે આ કાંઈક રસ્તો કરે છે, નકર ભગવાન બીજો રસ્તો કરે. તમારા ભાગમાં જો દસમો ભાગ તમે નહીં કાઢતા હો તો ભગવાન કોઈ ના કોઈ રૂપમાં આવીને દસમો ભાગ લઈ જાય. આપણે ઘરે સો રૂપિયા લાવીએ અને એની અંદર એક દસમો ભાગ રોજ કાઢવાનો. એટલે આ રાજા સત્તા ભૂલ્યા છે અને આ મગજમાં વિચાર આવ્યો, સત્તા અભિમાન આવ્યું છે. મેં તમને કીધું કે માણસનું મૃત્યુ પણ અભિમાનથી આવે છે. ઘણાને એવું અભિમાન હોય, એવું અભિમાન હોય અને ભગવાનનું નામ જ ન લે. એક બાપાને કીધું, હોસ્પિટલમાં હતા એક બાપા, એટલે જે આવે એમ કે બાપા મજામાં ને? મજામાં. બહુ નજીક ના હોય એમ કે બાપાને કહો કે રામનું નામ લે. એક બેન આવીને કીધું, બાપા રામનું નામ લેજો, આ છેલ્લી ઉંમર છે તમારી, હવે આ જવાનું જ છે થોડાક સમયમાં. એટલે બાપાએ કેવો જવાબ આપ્યો કે હવે રૂબરૂ મળી લેવું. એને રૂબરૂ મળી લેવું પણ નામ નથી લેવું સાહેબ. ઘણાના મુખની અંદર રામનું નામ ન હોય સાહેબ. મેં કીધું ને બહુ આનંદ છે, પરમ વૈષ્ણવ હોય સદા આનંદ જ રહેતા હોય. એટલે રાજા સત્તા ભૂલી ગયા છે, અતિ ઘમંડ અભિમાન આવ્યું છે. આ અભિમાન એને પાડ્યો છે અને રાજાના મનમાં અભિમાનથી શૃંગી એને શ્રાપ આપ્યો કે જાઓ. પોતે ધરામાં સ્નાન કરતા અને વિચાર થયો કે મારા પિતાને કોઈ ગળામાં સાપ નાખ્યો, તક્ષકાદ આત્મનો મૃત્યુ દ્વિજપુત્ર. તમારે સો ટકા તમને હું તમને એક શ્રાપ આપું, તમારું સાત આજથી સાત દિવસમાં મૃત્યુ થશે. અને માણસના દિવસ સાત હોય. પહેલે દિવસે મહારાજ બોલ્યા હતા સાત દિવસમાં મૃત્યુ નક્કી છે. કે સાત દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું, જય શ્રી પુરુષોત્તમ અભિરામ, સખી રે આંબોરો પિયો. કાલે ગાવાનું છે, આજે કથા ઘણી છે.
એટલે અભિમાન આવ્યું. સાત દિવસનું શૃંગી મહારાજે બધું સ્વીકાર સ્વીકારી લીધું. પણ એના પિતાએ કીધું કે બેટા એક વાત કરું, શું આપણે બ્રાહ્મણ છે, એવી સજા નથી કરી, તે મૃત્યુની સજા આપી છે, પણ હવે એક કામ કરીને એવો આશીર્વાદ આપી દે એનો ઉદ્ધાર કરવા ભગવાન આવે. જવો પોતાના પાપનો પસ્તાવો થાય છે. રાજાને પસ્તાવો થયો. આપણે પાપ ઘણા કરી પણ પસ્તાવો જ નથી થતો. પુણ્યની જાહેરાત બધાય કરો છો, પાપની જાહેરાત કોઈ નથી કરતા. કોઈ જગ્યાએ મંદિરમાં બે હજાર રૂપિયા પાંચસો રૂપિયા આપ્યા ને સાંઈ બાબાના ભંડારામાં, તો બાજુમાં જઈને કહી આવે, આજ તો મેં આપી દીધા પાંચસો રૂપિયા, લખાવતી આવી, મને એમ થયું સાંઈ બાબા આપણા ઘરની રક્ષા કરે. એ પુણ્યનો ક્ષય થાય જો તમે દાન આપી દીધું, કોઈને ગણાવશો તો. ઘણા ઘણા એમ કે હું દાન આપું પણ નામ લખવાનું મારું પંખામાં, પછી પંખો ફરે એમ એના પિતૃના નામે ફરે, પછી પિતૃ ફરે. ભિક્ષંતી ભિક્ષવંતી અને બોધયંતી ગૃહે ગૃહે. બીજા સ્કંદની કથામાં મૃત્યુની નિશાની બતાવી છે. ઘીનો દીવો કરો ને ઓલવાય જાય સુગંધ ના આવે તો સમજવું ત્રણ મહિનામાં મૃત્યુ છે. ગધેડા ગધેડા ઉપર બેઠેલા હો ઊંધા અને એવું સપનું આવે તો સમજજો છ મહિનામાં મૃત્યુ છે. કાનમાં આંગળી નાખો અને ધ્વનિ તમને સંભળાય નહીં તો સમજવું કે એક મહિનામાં મૃત્યુ છે. મૃત્યુ આવે ને એ પહેલા બધી આપણને નિશાની આપે, પણ આપણે સમજતા આપણે માયામાં એટલા બધા રેચા બચા હોય. પછી પૂછે કે દાદા કેમ વ્યા ગયા? હમણાં તો ખાધું દાળ ભાત શાક, એક લાડવો ખાઈ ગયા, નહોતા ખાતા તો મેં પરાણે ખવડાવ્યો. આપણે એનું વર્ણન કરીએ પણ એક મહિના પહેલા એ મૃત્યુની નિશાની આપે છે. કારણ કે શાસ્ત્રનો નિયમ છે, વૃદ્ધ મા બાપની સેવાથી કોઈ મોટી સેવા નથી આ દુનિયામાં. ઘણા અમને ઘરે લઈ જાય, હાલો મારા પગલા કરો, પછી ઘણાને ઘરે જઈએ ને આપણે ફોટો બતાવે, જો આ દાદાએ અમારા કોઈ દિવસ કાંઈ સેવા ન કરવા દીધી. સેવા કરવા દીધી ને તે કરી નહીં એની.